નમસ્કાર મિત્રો, 50 વર્ષની ઉંમર પછી આપણા શરીરમાં કેટલાક પરિવર્તનો આવવા લાગે છે. હવે આ પરિવર્તનો છે તે આપણા સ્વાસ્થ્યને સીધા જ અસર કરે છે અને માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક અને ભાવનાત્મક રીતે પણ આ પરિવર્તનો છે તે આપણને પડકારે છે. હવે મિત્રો, સારી બાબત એ છે કે આપણે લોકો આ પડકારો અને સમસ્યાઓનો ખૂબ સારી રીતે સામનો કરી શકીએ છીએ. જી હા મિત્રો, આ માટે જરૂર છે આપણે લોકોએ આપણી રોજબરોજની જે જીવનશૈલી છે તેમાં અને રોજબરોજની ખાણીપીણી છે તેમાં અમુક નાના નાના ફેરફારો છે તે આપણે કરવાના છે અને આ ફેરફારોની મદદથી આ તમામ પ્રકારની સમસ્યાઓ અને પડકારોથી આપણે લોકો ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો એ બાબત વિશે ચર્ચા કરવાના છીએ કે જ્યારે આપણી ઉંમર 50 વર્ષથી ઉપર જવા લાગે છે ત્યારે આપણા શરીરમાં કેવી કેવી સમસ્યાઓ થાય છે. જેમ કે નાનકડા ઉદાહરણથી સમજાવું તો નબળા હાડકાં થવા, નબળું પાચન તંત્ર પડવું, તેની સાથે સાથે આપણા સ્નાયુઓ નબળા પડવા, રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થવો, આવી સમસ્યાઓ છે તે સામાન્ય રીતે જોવા મળે છે. અને આ સમસ્યાઓથી બચવા માટે કેવા પ્રકારનો ખોરાક છે તે આપણા રોજિંદા જીવનમાં દાખલ કરવો કે જેનાથી આપણે આ બધી સમસ્યાઓથી બચી શકીએ તે વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. મિત્રો, વાત કરવા જાઉં તો 50 વર્ષની ઉંમર પછી હાડકાં નબળા પડવાની સમસ્યા એ ખૂબ સામાન્ય સમસ્યા છે અને તેનું મુખ્ય કારણ તમને લોકોને જણાવું તો આ સમયે હવે આપણા હાડકાઓ છે તે પૂરતી માત્રામાં કેલ્શિયમ અને વિટામિન ડીનું શોષણ છે તે બરાબર રીતે કરી શકતા નથી અને તેના પરિણામ સ્વરૂપે આપણા હાડકાઓ છે તે ધીમે ધીમે નબળા પડવા લાગે છે. પરિણામે તમે લોકોએ ઘણીવાર જોયું હશે કે જે વૃદ્ધ લોકો છે, જેમની ઉંમર 50 વર્ષથી વધારે છે, તેવા લોકો જરા પણ ઈજા થાય તો તેમાં તે લોકોમાં સામાન્ય રીતે ફ્રેક્ચર થવાની સમસ્યા છે તે ખૂબ જ સામાન્ય હોય છે. તે તેમને લોકોને આવી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. હવે મિત્રો, આવી સમસ્યાઓ જ્યારે ઉદ્ભવે છે ત્યારે એનાથી બચવા માટે આપણે લોકોએ આપણા ખોરાકમાં વધારે કેલ્શિયમયુક્ત અને વિટામિન ડી યુક્ત ખોરાક વધારે લેવો જોઈએ. તેમાં હું આગળ વાત કરવા જાઉં તો વધારે કેલ્શિયમયુક્ત ખોરાક એટલે કયો ખોરાક? તો તેમાં દૂધ છે, દહીં છે, રાગી છે, બદામ છે, મશરૂમ છે, આવી વસ્તુઓનું સેવન કરી શકાય છે. અને તેની સાથે સાથે મિત્રો, 50 વર્ષની ઉંમર હોય કે તેથી ઉપરના જે લોકો છે, વધારે ઉંમરના લોકો, તે લોકોએ ખાસ કરીને સૌથી વધારે અગત્યનું કહેવા જાઉં તો રોજે રોજ સવારનો પહેલો તડકો એટલે કે કુમળો તડકો છે તેમાં ઓછામાં ઓછું અડધી કલાક રહેવું જોઈએ, કારણ કે આ સૂર્યના તડકામાં વિટામિન ડી રહેલું છે.
અને કેલ્શિયમના શોષણ માટે વિટામિન ડી છે તે ખૂબ જ વધારે જરૂરી છે, માટે સૂર્યનો તડકો મેળવવો પણ આપણા માટે ખૂબ જરૂરી બની જાય છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જઈએ તો 50 વર્ષ પછી અન્ય એક સામાન્ય સમસ્યા ઉદ્ભવે છે અને એ છે સ્નાયુઓનું નબળું પડવું, કે જેને મેડિકલ ટર્મમાં આપણે લોકો સાર્કોપિનિયા તરીકે પણ ઓળખે છે. હવે મિત્રો, જેમ જેમ આપણા શરીરમાં સ્નાયુઓ નબળા પડવા લાગે છે તેમ તેમ આપણા શરીરમાં નબળાઈનો અહેસાસ થાય છે અને કોઈ પણ કાર્ય છે તે આપણે પૂરતી શક્તિથી કરી શકતા નથી. અને મિત્રો, હું એટલા માટે જ તમને લોકોને જણાવું છું કે 50 વર્ષની ઉંમર હોય, તેથી વધારે હોય કે પછી તેથી ઓછી, આપણે સ્નાયુઓને નબળા પડતા અટકાવવા માટે હંમેશા આપણા ખોરાકમાં પ્રોટીનની માત્રા છે તેને વધારવું જોઈએ. એનો મતલબ કે તમે દિવસમાં 3 વાર જમો છો, સવારે, બપોરે અને રાત્રે, તો ત્રણેય સમયે તમારે લોકોએ તમારા ખોરાકમાં પ્રોટીનનો એક સારો સોર્સ લેવો જોઈએ. થોડા ઉદાહરણોથી સમજાવું તો ડેરી પ્રોડક્ટ છે, એટલે કે દૂધ છે, દહીં છે, માખણ છે, પનીર છે, આ બધી વસ્તુઓમાં પ્રોટીન સારી માત્રામાં હોય છે. આ ઉપરાંત દરેક પ્રકારની દાળ, દરેક પ્રકારના કઠોળ છે તેમાં પણ પ્રોટીન સારી માત્રામાં રહેલું હોય છે. તેનો ઉપયોગ તમારે દિવસમાં 1થી 2 વાર તો કરવો જ જોઈએ. તેની સાથે સાથે જણાવું મિત્રો, તો માત્ર પ્રોટીનની માત્રા વધારી દેવાથી બહુ ઝાઝો ફેર નહીં પડે. હવે એની સાથે સાથે આપણે લોકોએ આખા દિવસ દરમિયાન, હા, તમારી ઉંમર 50 વર્ષ કે 50 વર્ષથી વધારે હોય ત્યારે હળવી અથવા તો તમારી ઉંમર ઓછી છે તો થોડી હેવી એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી બની જાય છે. 50 વર્ષ કે 50 વર્ષથી વધારે ઉંમર ધરાવતા વડીલો માટે પણ રોજે રોજનું તમારે હળવું વોકિંગ કરવું જોઈએ. જો થઈ શકે તો રનિંગ કરી શકો છો, સાયકલિંગ કરી શકો છો. આ બધી એવી એક્સરસાઇઝ છે કે જેના દ્વારા તમારા સ્નાયુઓ છે તે ખૂબ જ સરળતાથી મજબૂત બનવા લાગશે. મિત્રો, આ ઉંમર પછી ત્રીજી અને મહત્વની સામાન્ય સર્જાતી એક સમસ્યા હોય ને તો એ છે પાચન તંત્રનું નબળું થવું. જી હા મિત્રો, 50 વર્ષ પછી ધીમે ધીમે આપણું પાચન તંત્ર છે તે પોતાની કાર્યક્ષમતા ગુમાવવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે ખોરાકનું યોગ્ય પાચન નથી થતું અને જુદી જુદી સમસ્યાઓ ઉદ્ભવે છે. આખા શરીરમાં જોઈએ તેટલી શક્તિનો અનુભવ નથી થતો. આ ઉપરાંત વાત કરવા જાઉં તો આપણું શરીર છે તેમાં જુદી જુદી પ્રકારની સમસ્યાઓ પણ ઉદ્ભવવા લાગે છે અને શરીરમાં શક્તિ પણ રહેતી નથી. હવે મિત્રો, આ પાચન તંત્રને સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે આપણે લોકોએ શું કરવું જોઈએ તો એ જણાવી દઉં. સૌથી પહેલાં તો આપણે બને તેટલું મેંદો અને ખાંડ જેવી વસ્તુઓ છે તેને અવોઇડ કરવી જોઈએ, તેને ખાવાનું ટાળવું જોઈએ.
તેની સાથે સાથે રોજે રોજ ઘઉંનું જ સેવન કરવાને બદલે આપણા રોજિંદા જીવનમાં જુદો જુદો ખોરાક લેવો, જેમ કે ઘઉંની સાથે સાથે તમે લોકો બાજરો છે, મકાઈ છે, જુવાર છે, રાગી છે, આ બધી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. ઉપરાંત વાત કરવા જાઉં તો ઋતુ મુજબના, ઋતુ અનુસારના ફળો અને શાકભાજીનું સેવન પણ તમારે લોકોએ કરવું જોઈએ. તેની સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો કોઈ એક સમયે વધારે માત્રામાં ખોરાક ન લેવો જોઈએ. તેને જુદા જુદા ટુકડાઓમાં આખા દિવસમાં આપણે ડિવાઈડ કરી અને આખા દિવસ દરમિયાન થોડા થોડા સમયે થોડો થોડો ખોરાક લેવો જોઈએ. તેની સાથે સાથે ખોરાકનું દરેક બટકું છે તેને ચાવી ચાવીને ખાવું જોઈએ અને ખોરાક લેતી વખતે કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ છે તેનાથી દૂર રહેવું જોઈએ. એટલે કે મોબાઈલ છે, ટીવી છે અથવા વાતો કરવી છે, આ વસ્તુઓને ટાળવી જોઈએ, તેનાથી દૂર રહેવું. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો પાચન તંત્રને મજબૂત બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ ખાવી, તો આ સમયે પ્રોબાયોટિક વસ્તુઓનું સેવન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જેમાં દહીં છે તે તેનો શ્રેષ્ઠ વિકલ્પ છે, કારણ કે તેમાં સારા એવા બેક્ટેરિયા રહેલા હોય છે જે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો આપણા શરીરમાં આપણે લોકોએ રેસાયુક્ત ખોરાક છે તેને પણ વધારે માત્રામાં ખાવો જોઈએ. તેમાં અળસીના બીજ છે, ઈસબગુલ છે, તેનો પણ સમાવેશ થાય છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આથાવાળો ખોરાક છે તે પણ આ સમયે આપણા માટે સારો છે, આપણા પાચન તંત્રને શ્રેષ્ઠ બનાવે છે. તેમાં ઈડલી છે, ઢોકળા છે, ઢોસા છે, આ બધી વસ્તુઓનું સેવન પણ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો અમુક નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જેમ કે જમ્યા પછી તરત જ સૂઈ ન જવું જોઈએ અથવા તો જમ્યા પછી તરત જ પાણી પણ ન પીવું જોઈએ. તમે જમી લીધાના અડધા કલાક પછી જ પાણી પીવું જોઈએ અને જો શક્ય હોય તો નવસેકું પાણી પીશો તો એ તમારા શરીર માટે શ્રેષ્ઠ રહેશે. મિત્રો, આવા નાના નાના ફેરફાર કરશો ને તો તેનાથી પણ તમારું પાચન તંત્ર છે તે ધીમે ધીમે ફરીથી મજબૂત બનવા લાગશે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો 50 વર્ષની ઉંમર પછી સામાન્ય રીતે હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓ પણ ધીમે ધીમે વધવા લાગે છે. હવે તેના પરિણામ સ્વરૂપે શું બને છે તો આપણી નળીઓમાં બ્લોકેજ થવાની શક્યતાઓ અને તેના પરિણામ સ્વરૂપે હાર્ટ એટેક આવવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે વધી જાય છે. હવે આ સમસ્યાઓથી બચવા માટે આપણે લોકોએ ઓમેગા 3 ફેટી એસિડયુક્ત ખોરાક લેવો જોઈએ કે જેમાં અળસીના બીજ અને અખરોટ છે તે સામાન્ય રીતે સમાવેશ કરવામાં આવે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો તમારે લોકોએ ટ્રાન્સફેટયુક્ત ખોરાક છે તેનાથી બચવું જોઈએ, એટલે કે ખૂબ જ વધારે તળેલો ખોરાક હોય, તેની સાથે સાથે બેકરી પ્રોડક્ટ જેટલી પણ છે તેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બજારમાં મળતું જંક ફૂડ છે તેનાથી પણ આપણે લોકોએ બચવું જોઈએ, તો તેનાથી આપણે ખૂબ જ સરળતાથી કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશરથી આપણે બચી શકીશું. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો સેચ્યુરેટેડ ફેટ જે છે તેનું સેવન પણ ન કરવું જોઈએ, તે પણ આપણા શરીર માટે ઘાતક છે. સાથે સાથે વાત કરવા જાઉં તો સ્ટ્રેસ એટલે કે તણાવથી બને તેટલું દૂર રહેવાનું છે. પ્રાણાયામ છે, યોગા છે, તે બધી વસ્તુઓ કરવાની છે. તેનાથી તમારું મન રિલેક્સ રહેશે, તમારું શરીર પણ તંદુરસ્ત રહેશે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરનું વારંવાર માપન કરાવવું જોઈએ. દર 6 મહિને એકવાર કોલેસ્ટ્રોલનું માપન કરાવવું જોઈએ અને દર મહિને એકવાર બ્લડ પ્રેશરનું માપન છે તે કરાવવું જોઈએ. તેની સાથે સાથે તમારે લોકોએ તમારા આરોગ્યની પણ કાળજી હમણાં જણાવ્યા એ મુદ્દાઓને અનુસરી અને લેવી જોઈએ. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.